હેલો ગાઈસ, તો ફરી વખત તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. બધાને જય શ્રી રામ, જય માતાજી અને હર હર મહાદેવ. તો આજે છે મારા આતાની તિથિ, પેલી તિથિ છે અને મારે જવાનું છે મારા મામાના ઘરે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને તો કાંઈ નહીં મિત્રો, પારિજાતના ફૂલ ભૂલાઈ ગયા હતા તો પાછો રસ્તામાંથી ધક્કો થયો. અને આપણી યાર છે નાની સિસ્ટર. ક્યાં જવાનું છે હાલો આપણે?
મામા ઘરે.
મામાના ઘરે. ત્યાં શું છે આજે?
તિથિ.
તિથિ છે. ઠીક, તો હાલો તો મામા ઘરે જઈને મળીએ, કહી દે.
હાલો તો મામા ઘરે ધીના.
કાંઈ નહીં મિત્રો, આવી ગયા આપણે મામાના ઘરે ફાઇનલી ને જમવાની તૈયારી હાલે છે ને મારા મામી જો બધું લાવવા માંડ્યા. આ બાજુ મારા મામા બધા બેહવા માંડ્યા છે જો.
બ્લોગિંગ ચાલુ છે, બ્લોગિંગ.
તો આવડા રહ્યા મારા મામા, સવારે જ આવ્યા છે જે અમદાવાદથી. અમારા માસા છે.
હા ભાઈ, આજે ઘટશે ઓલા.
આવું બધું છે કંઈક જમવાનું. તો હવે જમીન મળીએ તમને. અહીં ગાઈસ, આવી ગયા આપણા પાસે ધંધે અને જોઈ શકો છો તો આપણો ધંધો. બાજુ મારી આ દાદાની લારી છે. પપ્પાને જમવા છોડાવવા આવી ગયો હું અને મારા કાકા બનાવે છે કંઈક બનાવે, હું બનાવે કંઈ ખબર નથી. અહીંથી જવાનું છે આપણે કથામાં. હેલો ગાઈસ, તો પાછા આપણે આવી ગયા છીએ મામાના ઘરે. નકા મામા અહીં બેઠા બેઠા દાંત કાઢે છે અમારા મામા. બીજો ગાંડો મામા અહીં બેઠો છે. અને આપણે જવાનું છે કથામાં, પણ કથાની જે વાર છે, કારણ કે 3 વાગ્યા નથી હજી. મારે લારી વધારવા પણ જાવી છે. અહીં હજી મારે જવું છે કપડાં બદલવા ઘરે. ને ગીદડા ભર્યા હોય માણા ભર્યા, જોવો તમે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
ઓવર રોડ રિક્ષા ભરાઈ ગઈ છે. જો ગીદડા ભર્યા હોય એમ માણા ભર્યા. જો મિત્રો, પહોંચી ગયા આપણે ફાઇનલી ખોડિયારમાંના મંદિરે. ને આવડું આ રહ્યું નવું મંદિર છે, આ જૂનું સ્થાનક છે. તમે બધા ખોડિયારમાંના દર્શન કરી લ્યો મિત્રો. આવડું યાર નવું મંદિર છે, લાતી બજાર. અને આવડું યાર જૂનું સ્થાનક છે. અને અમારા મામા અને મામી બેસવાના છે કથામાં. અને મહેમાન એટલા બધા આવ્યા છે, હજી ઘરના છે. આ તો મહેમાન કોઈ છે નહીં. ઓલી બાજુ બેઠા છે ઘણા. મારા કૌશિક મામા પેટીઓ લેવા ગયા હતા અને પેટીઓ આવી ગઈ છે, જોઈ શકો છો તમે. હા, મારા આતા ચા બનાવે છે, મસ્તી નહીં બનાવજો. આદુ બાદુ નાખવાનું છે કે?
આટો માટો બધો.
અને મારા મામા બેઠા છે. આ એની મિત્રો, મારા મામા બેસી ગયા છે કથામાં, જોઈ શકો છો. અને આવડા આર્યા એ મારા આતા છે. આવડા આતાની નિમિત્તે આપણે કથા રાખેલી હતી મિત્રો. આજે ગોળા દાદાએ કરી દીધું છે ચાલુ ને મહેમાન બધા આવી ગયા છે, જોઈ શકો છો. મહેમાન તો આમ તો લગભગ હજી અડધા ઓલી બાજુ જ બેઠા. આ બધા ઘરના જ છે પરિવાર.
મસ્ત મજાની કડક ચા બને છે. આપણે બનાવી રહ્યા છીએ ચા. લાઈક કરી નાખો, ફોલો કરી નાખો. તો કાંઈ નહીં મિત્રો, ચા આવી ગઈ છે તો આપણે ચા ઠપ કરી લઈએ. મારા મામા ચા લઈને આવ્યા છે, જોવો તમે. એક મામા અહીં ઊભો છે. તો આપણે સાના તો બંધાણી છે મોટા, તો ચા ઉપાડી લઈએ. શરૂ થતો નતો, ગોળ દાદા હવે બાટી માયક મંત્ર શરૂ કરી દીધા છે, જોઈ શકો છો તમે. હા, વિધિ ચાલુ કરી દીધી છે ગોળ દાદાએ. ગોળ દાદાએ આપણને ધંધે લગાડ્યા છે, તો આપણે જઈએ હવે. હાલો, બધા દાડમના દાણા બધું આ કટિંગ કરવાનું હોય ફ્રૂટ, કારણ કે સત્યનારાયણ ભગવાનની પ્રસાદી તો બનાવવી પડશે આપણે. એટલે મારા પપ્પા, મારા મામા ને બધા મીંડા પીડા છે, જુઓ તમે. બાટીમાં આપણો વારો આવવા દે નહીં. તો કાંઈ નહીં, અમે પણ લાગી કામ ધંધે અને અમે પણ મેં અને મારા મામાએ, મામા ભાણાએ બે ફ્રૂટ સુધારવાનું ચાલુ કરી દીધું અને આવી ગયા સીધા ગોરદાદાના પાસે.
કઠિયારો બ્રાહ્મણના ઘરમાં ગયો તો એમણે એને જોયું તો તે બ્રાહ્મણ ભગવાન સત્યનારાયણ વ્રત કરી રહ્યા છે.
કાકા શેરો બનાવવા આવી ગયા, જોઈ શકો છો તમે.
અને બીજે દિવસે સવારે ઉઠીને કઠિયારો ભગવાન સત્યનારાયણનું નામ કરતો કરતો મનમાં એમ ચિંતવા લાગ્યો.
શેરો નાખી દીધો છે, હલાવવાનું ચાલુ કર્યું છે ધીમે ધીમે. આ બધા ચાની મોજ માણી રહ્યા છે, ચા પીવા છે. જો
કઠિયારાએ એવો મનમાં સંકલ્પ કર્યો કે આજે હું ગામમાં લાકડા વેચવા માટે જઈશ.
મારા મામા મારા દાંત કાઢે
લાકડા વેચતા મને જે કઈ ધન મળશે એમાંથી હું આ ભગવાન સત્યનારાયણનું વ્રતો કરીશ.
ને આ બધા ફ્રૂટ ફોલે છે હજી.
કથાની પ્રસાદ.
પ્રસાદી બની રહી છે, મારા કાકા બનાવે છે.
પછી ધર્મનો પ્રસંગ થયો છે એવો કે કઠિયારો તારા પાકેલા કેળા ખાંડ બે.
આ બાજુ બધા બચ્ચા પાલટી ફ્રૂટ ફોલે છે ફ્રૂટની તૈયારીમાં. તો કાંઈ નહીં, હું ને રાકેશ ચાની ફાંકી મારી રહ્યા છે.
બોલો શ્રી
આપણા બાપુ કાંઈ સાંભળવા દેતા નથી આપણને કાંઈ.
મારો ભાણો હવે રવો હલાવે છે.
પ્રભુ
હા, આગળ સત્યનારાયણ ભગવાનની પ્રસાદ તૈયાર થાય છે.
પ્રતિજ્ઞાનો ભંગ કરનારો એવો જોઈ
હા, ખૂબ મહેનત કરી રહ્યો છે મારો ભાણો.
ત્યાં બે આવીને ચોર છુપાઈ ગયો.
એના કાકા ઘી નાખી રહ્યા છે.
પાછળથી ચોર જુએ છે તેને રાજના સિપાહીઓ પકડવા માટે આવી રહ્યા છે.
ઘટ્યું તું તે.
મિત્રો રવો તૈયાર થઈ ગયો છે ને કેળા બાકી છે ખાલી ફોલવાના, તો ફોલી નાખે બધા.
એટલે રામચંદ્રમ ભજે. બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી જય. દ્વારકાધીશ દ્વારકાધીશ કી જય, ખોડિયાર માત કી
જય.
એના પ્રેમે તે તેવડાવો જમવા
મારા વાલમાં,
જો જમવા વેલા
મારા વાલમાં. મિત્રો, અહીંયા પ્રસાદી ભરવાનું ચાલુ થઈ ગયું છે. મિત્રો, આવી ગયા આપણે કથામાંથી સીધા ઘરે અને વિડીયો સારો લાગે તો લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ હવે નેક્સ્ટ વ્લોગમાં. તો બધાને બાય બાય અને જય શ્રી રામ.